જય માતાજી, હર હર મહાદેવ દોસ્તો, તો કેમ છો? મજામાં? તો આપણે પણ એકદમ મજામાં છે, કારણ કે સિઝનનો પહેલો વરસાદ થઈ ગયો છે મસ્ત મજાનો, અને આપણે વાવણા થઈ જશે એટલો વરસાદ થઈ ગયો છે આજે રાતના. જો અહીંયા આપણે ગાયું બાંધ્યું છે, આ ખાડા જોતા પહેર્યા છે, ભાઈ લાઈનું ભેગું કરે છે. ને રાતના વરસાદ બહુ એટલે બહુ સારો થઈ ગયો. અને આમ બ્લોગ બનાવવાની કોશિશ કરું છું પણ ભૂલાઈ જાય છે, કામમાં બાપા મારીમાં યાદ જ નથી રહેતા. હવે વરસાદ થઈ ગયો તો હવે એમ જરાક હિંમત કરી અને બ્લોગ આપણે બનાવવાના જ છે કાયમી માટે. તો બ્લોગ બનાવવાનું કાયમી ચાલુ જ રાખવું છે, તો તમને પણ જોવાની મજા આવે ને. ક્યારેક ક્યારેક બનાવીએ એટલે તમને મજા ના આવે ને મને પણ બહુ મજા ના આવે. જો ગાય અહીંયા ચરો ખાય છે અને વાવણા જેવો નામી વરસાદ છે, એટલે આપણે હવે બસ માંડવીનું બી ગોતવાનું છે. આમાં આપણે જે રાહ ફાંકવાની રહી ગઈ હતી, કારણ કે તલ કાઢ્યા અને તલ કાલે દઈ આવ્યો તો આજે વરસાદ થઈ ગયો. તો આપણી ઝૂંપડી પડી ગઈ છે વરસાદમાં અને ચરો જોતા એ બધો પડી ગયો છે, કારણ કે રાતના પવન પણ ઘણો હતો. અને કબૂતર જો તલ જે એમાં ખૈરા હોય ને તલ આપણે ઝટકા ને તો એ તલ ખાય છે. બાકી બસ હવે માંડવી વાવી નાખીએ અને પછી હવે માંડવીમાં ધડ બથડ, કારણ કે ઉનાળો પાક તો પતી ગયો, ઉનાળો વયો ગયો, વરસાદ થઈ ગયો, એટલે વરસાદ થઈ જાય એટલે ચોમાસાની શરૂઆત થઈ જાય. દોસ્તો, તો વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે. બસ વરસાદ ચાલુ થઈ જાય એટલે ખેડૂત મોજ આવે, એટલે ઘટે જ નહીં એવી. દોસ્તો, તો અત્યારે હું જઈ રહ્યો છું ભાટી અને હેલ્મેટ લઈ લીધું છે. આ પડી ગાડી. ભાટી થોડુંક સામાન લેવાનું છે, દાંતીની તપાસ કરવાની છે, તો ચાલો જઈએ ભાટી. દોસ્તો, તો અત્યારે વરસાદ ફૂલ થયેલો છે. હું આવ્યો તો ભાટીએ આ થોડોક સામાન લેવા માટે અને લઈ લીધું છે. ગાયો અત્યારે ઘરે હવે પૂછો, કારણ કે વરસાદ તો પાછળ આ વરસાદ થયેલો છે વાતો મળ્યો અને વરસાદ લગભગ મને ઘરે નહીં પૂછવા દઈએ. હવે કેટલા કલાક પૂછો છો? અત્યારે હું ભાટીએ જ નીકળી ગયો છું, હજી તો મારે ઘણો પલો છે, તો ગાયો ગા મેં ઘરે પૂછો. ચાલો દોસ્તો, અત્યારે હું થોડોક છેટો રહી ગયો ઘરને, વરસાદ ચાલુ થઈ ગયો, ફટાફટ રેનકોટ પહેરી લઉં, ફટાફટ કાઢી લઉં રેનકોટ થેલીમાંથી. થોડોક થોડીક વાર ના આવ્યો હોત ને તો હમણાં ઘરે પૂકી જાત.
આ રહ્યું આપણું રેનકોટ અને ફટાફટ પહેરી લઈએ. ચાલો, અમને બહુ કટકાઈ. તો અત્યારે હું ઘરે પહોંચી આવ્યો છું. વરસાદ પડે છે વાતું પૂર્યો અને થોડો ઘણું ભીંજાઈ ગયો છે. જોતા જો કાગળ અત્યારે હું લઈ આવ્યો ને બાપુ માટે છાતર લઈ આવ્યો ને બે કાગળ લઈ આવ્યો. હવે ભાઈ કાગળ બાંધશે કારણ કે રૂમમાં પાણી પડે છે. કાંકરેજ કરી તોય પાણી પડે છે. ને હવે આ ઉતારી નાખું. આ આજે લઈ આવ્યો છું અને એક જૂનો પરવાનો પડ્યો છે, યાર એ થોડો તૂટી ગયો છે. આ મસ્તીનો છે. આમાં છે ને ચાયણી ને શર્ટ જોઈએ ગાડીમાં. હું આખો કોટ લઈ આવ્યો છું, તો થોડોક જો ભીંજાઈ ગયો. કેટલો બધો ભીંજાઈ ગયો જો અહીંથી કરી.